Junagadh મેંદરડાથી ગાંઠીલા તરફ જતા માર્ગે પુલ થયો ધરાશાયી. સુપ્રસિદ્ધ યાત્રાધામ તરીકે સુવિખ્યાત ઉમાધામ મંદિરે જતા શ્રદ્ધાળુઓ અને ગ્રામજનોને ભોગવી રહ્યા છે ભારે હાલાકી. તાજેતરમાં સમગ્ર સોરઠ પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ રોડ રસ્તાઓ ધોવાયા છે. ઉપરાંત તૂટી પડવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે વંથલી તાલુકાના ગાંઠીલા ગામે ગામમાં પ્રવેશ કરવાના બંને તરફના રસ્તાઓ પર પુલ તૂટી જવાના કારણે અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાંઠીલા ગામમાં અંદાજિત 1500ની વસ્તી ધરાવતું ગ્રામ હોય, તદુપરાંત પ્રસિદ્ધ યાત્રાધામ અને પાટીદારોની આસ્થા જેની સાથે જોડાયેલું છે તેવું ઉમિયાધામ મંદિર પણ અહીં આવેલું છે, જેથી પ્રતિદિન અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે ગાંઠીલા ગામમાં પ્રવેશ કરવાના બે રસ્તાઓ પૈકી જુનાગઢ મેંદરડા તરફથી આવતો માર્ગ અને સાપુર તરફથી આવતો માર્ગ બંને બાજુ પુલ ધરાશાયી થઈ જવાના કારણે અવર જવર કરવો મુશ્કેલ બની છે. રોજિંદી
વર્ષ થયા છે. આ મોટો મોટો પ્રોબ્લેમ છે. આ હમું કરે છે પણ એક બે દીમાં તૂટી જાય. નકરું રેતી પાણા જેના ગળબા નાખે છે તો એ રહેવાનું નથી. પણ છતાં જમીન વગરના થઈ ગયા. અટણ હાવ નિરાધાર પણ તો એ કહેવાય અમારે હાડા હાથ.
નામ?
મગનભાઈ ગોરધનભાઈ શેરઠિયા, ઉમાધામ ગાંઠીલા મંદિર, ત્યાં અત્યારે મારું સુપરવાઇઝર પોસ્ટ છે. અને આ જે ઓજતનો પુલ અને ગાંઠીલાના જે પુલ છે એ વારંવાર તૂટી જાય અને આવવા જવા માટેનો અમારે પ્રોબ્લેમ પડે છે. યાત્રાળુને જે અમારા શ્રદ્ધાળુ અહીંયા આવતા હોય, પ્રવાસીઓ બધાય, એને પણ આવવા જવામાં તકલીફ પડે છે. નથી ગાંઠીલાથી જવાતું, નથી ધણફુલિયાથી જવાતું. બે પુલ અત્યારે તૂટેલા છે. તો આ રસ્તાનું જેમ બને તેમ વહેલી તકે થાય, રિપેરિંગ થાય અને થોડુંક સોલ્વ થઈ જાય એવી અમારી એક માગણી છે મંદિર તરફથી.
મુકેશભાઈ ચૌહાણ, પૂર્વ સરપંચ, ગાંઠીલા. નવાગામ અને ગાંઠીલાને જોડતો રસ્તો છે. આ સ્થાનિક હોકળું આવે છે. હોકળાનું પુલ આશરે 40 વર્ષ પહેલાં બનેલું છે. ગઈકાલે ભારે વરસાદને કારણે આ પુલ તણાઈ ગયું છે અને સ્થાનિક લોકો અમે હેરાન પરેશાન થાય છે. ગાંઠીલા ગામ સંપર્ક વિહોણું છે. ધણફુલિયાથી અને ગાંઠીલા આવતા ઓજત નદીનું પુલ પણ ગઈકાલે તણાઈ ગયું છે અને નવાગામથી ગાંઠીલા આવતા રસ્તો એ પણ હોકળાનું બંને પુલ તૂટી ગયા છે. એટલે
મારું નામ પ્રવીણ ચૌહાણ, સામાજિક કાર્યકર, ગામ ગાંઠીલા. આજ રોજ આ પુલ છે તમારી સમક્ષ નજર આવે છે અને આ પુલ ઓજત નદીની ઉપર આવેલો છે અને ગાંઠીલા અને ઉમાધામ મંદિરે જવાનો મેઇન માર્ગ છે. આ માર્ગ ઉપર અવર જવર દર્શનાર્થીઓ મંદિરે આવતા હોય. હમણાં જ આ 4 દિવસ પહેલાં જ આ પુલનું કામ થયેલું છે, પણ લોટ પાણી અને લાકડા કહેવાનો મતલબ એમ જ છે કે એક સૂત્રો મુજબ આની અંદર એટલું પુલ કરવા માટે 15 લાખ રૂપિયાનો ખર્ચ 2 દિવસ પહેલાં જાણવા મળેલ મુજબ આમાં કરેલો છે. પણ મને નથી લાગતું કે આ ખર્ચ 15 લાખનો આ લોકોએ કરેલો છે. આ મુજબનું છેલ્લા 6 વર્ષથી આ તકલીફમાં હાડ મારીને ભોગવીએ છીએ. ગાંઠીલા જવા માટેનો પેલો પુલ પણ તૂટી ગયેલો છે, આ પુલ પણ તૂટી ગયેલો છે અને ધણફુલિયાના જે 99% ગામ લોકોની જે ખેડૂતો છે એ લોકોની વાડી સામે કાંઠે હોય એ લોકોને.